કે મેણું માથે ગાય માથાનો ઘા સાંભળવું પડે ત્યારે ક્યાંક તારા ખારા પટવાળા જ્યાં સાંભળવા જાય તો સાંભળવું
હા, એ તો સાંભળી ને પણ એમ ક્યાં ના પડીએ
જ્યાં છે કાયદે.
હવે પણ બીજી વાત કરીને ભાઈ, છેલ્લે વાત કર.
તો મારું એટલું જ કહેવાનું છે, પણ મને કાંઈ ખ્યાલ નથી હો. 100 પેઢીની 1000 પેઢી, 1000 પેઢી માથા હુયો છે. બે દેરાવાળાની બાઈ છે, ત્રણ દેરાવાળાનો વેદ છે. એને વેદ એ વેદવાળાના વાળો 5 વર્ષનો ઠેલ મળ્યો, 5 વર્ષનો ઠેલ મળ્યો. પછી 5 પૂર્વજ વાળો છે, સાંભળવા વાત ફરી જાય પછી કે 5 પૂર્વજ વાળો છે, પોતાની દીકરાની બાઈ. સાંભળો,
એટલે હાલવા દે ભાઈ.
અરે પણ સાંભળો, એ બરોબર ગાતો આવે, હું બરોબર ગાતો આવે, એ બરોબર ગાવા જોઈએ ને.
માથા માર્યા બરાબર સાદું હાક્યા કરો. હા, હાંકવા દો, હાંકવા દો, એને વાત હાંકવા દો.
વાત સાંભળવા દો.
શાંતિ તો રાખો.
પોતાના દીકરાની બાઈ આવી રીતે સંમેલન ભેગું થયું હતું ભાઈ અમારા બાજુના ગામમાં. એ 33 હોનું કુંડાળું તાણ્યું, એની વચમાં બાઈ ને બિહારી છોકરો ખોળામાં નાખી. સાંભળજો સુરાભાઈ. એટલે બાયડીને એમ કીધું, બેટા જે કાંઈ હોય હાસુ કે. એમ કીધું કે ભાઈ મારા હારાએ મને એવી વાત કરી.
નામ આસન પાડતો હતા પણ હું
નામ જતો
સાંભળો, એક બાબો હમણાં બોલ્યો તો, એક બાબો એવું બોલ્યો તો ભાઈ પહેલા તો આ થાતું આવે છે ને થાય છે, કાળા ને ધોળા આવે છે, પણ કાયદે જે પણ ખાતું હોય એની સોટલી કપાઈ જાય મારી સમાજની અંદર.
બેઠો તારી માં, ભલે મારો કાપી લે જેનો કાપવો હોય ને.
તો હરરાજી 5 પૂર્વજનો ભૂવો છે, પોતાનો છોકરાની બાયડી
નામ પાડતો હતા તમ તારે, હું બેઠો તારી માં.
પાડવાનામાં ભૂવા તો બધા હોય.
ઝીણા ઝવેરનો ભાઈ, ઝીણા
હા, તે એમ કે
નામ હીરકો એમ પાડો, નામ હીરકો પાડ.
ઝવેરનો ભાઈ અને હીરા ઝવેર.
નામ પાડે.
હા, ઈ જ પેલા ખાઈ ગયા.
તો એમ ભાઈને એમ કીધું બેટા તમારી હાવું ઘરે ન હોય, તમારો ઘરવાળો ઘરે ન હોય ત્યારે મારી હારે વાત કરવાની, તમારે મારી લાજ નહીં કાઢવાની ભાઈ.
આમાં પેંડા.
પછી આમ ફોન કાઢે, નેટ ચાલુ કરીને સડિયું બતાવે, બોડીસ બતાવે, આમાં તમને સારું શું લાગે એ મંગાવી દઉં. રે વાઘરી એ વાઘરીને વાળો નહીં, અને 1800 પેઢી આખો છે એને વાળો તો મારી સમાજના 1800 પેઢી એને વાળો ભાઈ, 1800 પેઢી એને તમે વાળો દીધો મારી સમાજની અંદર.
મારો હોવું જોઈએ.
અને પ્રતાપફલજી જે કઈ તમે મારા ખારા પાટવાળાને મેણું માર્યું, મેણું માથાનો ઘા છે. અમે જઈએ છીએ સાંભળવા દઈએ, જઈને નાખી લો કોઈ એમ કોઈ નાચ બેડો મેં કઈ નથી થતો. આ સાંભળવા જોઈએ ના સાંભળવા જોઈએ, ગીતા શું ગવાય છે એ સાંભળવા પડે ભાઈ.
જો આવી વાત થાય ઘનાભાઈ, કેવી વાત થાય?
તો
આવી વાત રિઝલ્ટ આવે ઘનાભાઈ.
આવડા છોકરાએ બાયડી રાખી પેલ છે ભાઈ. હે, તો 3 વર્ષ પહેલા ઝીણા ઝવેરના ભાઈનો છોકરો જે બાયડી લઈને ગાયબ થઈ ગયો, 5 પૂર્વજ વાળાની બાયડી વાઘરી ગાયબ છે, ગાયબ છે કે 8 તોલા બાયડીને હોનું દીધેલું છે,
ડબ્બો દેવો પડે,
આમાં હારીઓ ગાતો આવે છે
ડબ્બો દેવો પડે.
8 તોલા હોનું દીધેલું છે. પોતાની બાયડી પોતાનો પોતે પોતે હાકે છે ઈ ભાઈ પૂર્વેજ વાળો, આય પૂર્વેજ વાળાનું ઉલોય પૂર્વેજ વાળો ભાઈ.
પૂર્વજ વાળો,
જે કાંઈ રામધરીનો ટેકો છે ઈ પૂજે ને આય પૂજે ભાઈ, ટેકો એક જ પૂજે છે.
બે ટેકો એક જ.
તો ઈ માણસ 3 વાર આવ્યો ગયો.
નો નો આવે ઈ ભાઈ.
એ તો ખરા લે બાવલા.
ટેકો
એમની.
આ કિસ્સો વાજિલ્લાનો છે, 3 મહિના પહેલાનો છે અને માથા હોળિયાનો આ ચોથું વરા હાલે છે. એટલે વાઘરી ઈ સમાજની અંદર છે. આ સમાજ બારો આને કાઢી મેક્યો 5 વર્ષનો વાડો
બસ રાઈટ વાત આને આવે.
તો એ 5 પૂર્વજ વાળો છે, ઉલોય 5 પૂર્વજ વાળો છે ભાઈ. એને છોકરા થઈ ગયા બાયડીને. તો મારો ગોતરીયો સુરત એમ કહે છે કે ઝીણા ઝવેર જે કાંઈ તારા પગોમાં જે ડેટકા રમે એનો 5 દિવસમાં રિઝલ્ટ આપજે ભાઈ.
એની માથે તો માંડવો નાખ્યો.
જો વહુ હોય તો વહુનું રિઝલ્ટ આપજે, ભાભી હોય તો ભાભીનું રિઝલ્ટ આપજે. રિઝલ્ટ આપી દીધું ભાઈ, 15 દિવસ વયા ગયા, રિઝલ્ટ આપ્યું તો આ માણસનો ક્યાં કાયદાનો તમે વાડો લીધો?
અત્યારે આપણે દેવાનું.
ગાળો તૂટી જાય ભાઈ હમણે.
તો ઈ માણસને વાડો નહીં અને આને વાડો. જે કાંઈ તમને ન્યાય ખૂજતો હોય મારી 4 ની અંદર, મારી 12 ની અંદર ન્યાય આપો.
આને વાળો નથી ભાઈ.
એને મીંડું મૂક્યું કહેવાય
કે ભાઈ આને 1000 વર્ષ ડગો છે.